જો Chaitar Vasava જાહેરમાં માફી માંગશે તો હું કેસ પાછો ખેંચી લઈશ અને આ મામલે માફી પણ આપી દઈશ. આ શબ્દો છે Dediyapada ના જિલ્લા પ્રમુખ Sanjay Vasavaના. જે રીતે આ સમગ્ર મામલો સામે આવ્યો, ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ Dediyapada પોલીસ સ્ટેશન ખાતે થોડાક દિવસ પહેલા જે જિલ્લા પંચાયતના પ્રમુખ છે Sanjay Vasava, તેમણે ફરિયાદ નોંધાઈ હતી. હાલ વડોદરા સેન્ટ્રલ જેલમાં ધારાસભ્ય Chaitar Vasava બંધ છે ને આખો ઘટનાક્રમ બન્યો છે. તે મામલે Sanjay Vasava એક પત્ર લખ્યો છે અને આ પત્ર ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. શું કહી રહ્યા છે Sanjay Vasava, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે ધારાસભ્ય Chaitar Vasava બંધ છે. ગઈકાલે Narmada જિલ્લા કોર્ટે ધારાસભ્ય Chaitar Vasavaના જામીન ફગાવ્યા હતા. તેના જ કારણે તેમની મુશ્કેલીઓમાં વધારો થયો છે. આ ઘટનાને લઈને Chaitar Vasava વિરુદ્ધ ફરિયાદ કરનાર Dediyapada તાલુકા પંચાયતના પ્રમુખ Sanjay Vasavaનો એક પત્ર સામે આવ્યો છે, જેણે ચર્ચાઓ જગાવી છે. આ પત્રમાં Sanjay Vasava લખી રહ્યા છે કે આ એક સામાજિક મુદ્દો નથી, રાજકીય મુદ્દો છે. જે ઘટના બની પ્રાંત કચેરી એટીવીટીની જે મિટિંગ મળી એ દરમિયાન ધારાસભ્ય Chaitar Vasava પર જે ગ્લાસ ફેંકવાનો આરોપ લાગ્યો, સાથે જ એટલું નહીં, Sanjay Vasavaએ આરોપ કર્યો કે ચંપાબેન વસાવા જે સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ છે તેમની સાથે ધારાસભ્યએ અભદ્ર વર્તન કર્યું, ગાળાગાળી કરી. તે મામલે હવે થોડાક સમય પહેલા ધારાસભ્ય Chaitar Vasavaના એક સમર્થક હતા, તેમનો પણ વિડીયો સામે આવ્યો હતો. તેમણે પણ ફેસબુક ઉપર અભદ્ર પોસ્ટ કરી હોય તે પ્રકારના આરોપો Sanjay Vasavaએ લગાવ્યા છે ને આ મામલે તેમણે વાત કહી છે કે ધારાસભ્ય Chaitar Vasava જો ચંપાબેન વસાવાનું જે અપમાન થયું છે તે મામલે જાહેરમાં માફી માંગે તો તેઓ કેસ પરત ખેંચી લેશે. પહેલાં તો એ પત્ર સામે આવ્યો છે, પત્રમાં શું કહી રહ્યા છે Sanjay Vasava તે સાંભળી લો. આ મામલે ભાજપના તાલુકા પંચાયત પ્રમુખ Sanjay Vasava કહી રહ્યા છે, સરકારી મિટિંગમાં બનેલ ઘટના બિલકુલ સાચી છે. ધારાસભ્ય Chaitar Vasavaની ધરપકડ કરવામાં આવી અને જે રાજકીય રંગ સમાજના નામે જે કરવામાં આવે તે ખરેખર યોગ્ય નથી. આપણા આદિવાસી સમાજના દીકરા દીકરીઓ દરેક રાજકીય પક્ષના અંદર રહીને સમાજના કામો કરતા હોય છે. તો આપને મારું કહેવું છે કે શું ચંપાબેન વસાવા આદિવાસી સમાજના દીકરી બેન નથી? શું આદિવાસી સમાજના દીકરો નથી? શું તમે અમને આદિવાસી નથી ગણતા? સમાજના બે ભાગમાં વહેંચવાનું, સમાજને વિભાજિત કરવામાં કેટલાક રાજકીય પ્રેરિત સંગઠનો આ ઘટનાને સામાજિક રંગ આપી સમાજને ઉશ્કેરી પોતાને રોટલા શેકી રહ્યા છે, પરંતુ આ ઘટના બિલકુલ રાજકીય અને સામાજિક નથી. અમારા સાથે આદિવાસી દીકરી ચંપાબેન સાથે જે બન્યું છે વિષય આધારિત સમગ્ર ઘટના છે. અમને દુઃખ એ વાતનું છે કે આ ઘટના આદિવાસી દીકરીનું અપમાન થયું છે, એમણે અપમાનિત કરવામાં આવ્યા છે અને સમાજ રાજકીય પક્ષ પ્રેરિત સંગઠનો એ વિશે કંઈ જ બોલવા માંગતા નથી. વધુમાં તેમણે કહ્યું કે આમ આદમી પાર્ટીના કેટલાક કાર્યકર્તા આગેવાનો દ્વારા તેમને સમર્થન આપી બીજી અભદ્ર કોમેન્ટ તેમજ આદિવાસી દીકરી ચંપાબેનના સમર્થનમાં આવેદનપત્ર આપવા આવેલા માતા બહેનો અને દીકરીઓ વિશે અભદ્ર કોમેન્ટ કરવામાં આવી. તમને જોઈએ તો એનો સ્ક્રીનશોટ પણ તમને મોકલીએ, પણ બિન આદિવાસી મનીષ શેઠ માટે પણ તમે કંઈક બોલશો એવી અપેક્ષા સમાજ અને સામે પગલાં લે તે પ્રકારની વાત કરી. સાથે તેમણે કહ્યું કે Sanjay Vasava પત્ર દ્વારા સમગ્ર આદિવાસી સમાજને કહેવા માંગે છે કે આજે પણ ઘટના બની ત્યારે સરકારી કચેરી બનેલ બનાવ છે, જેની અંદર ચંપાબેનને ગાળાગાળી કરવામાં આવી, તેમના પર હુમલો કરવામાં આવ્યો, એમાં સમાજને કંઈ લેવા દેવા નથી. મારા ભોળા આદિવાસી સમાજને રાજકીય રંગ આપી સમગ્ર ઘટનાને આમ આદમી પાર્ટી દ્વારા સમાજ સાથે ઈરાદાપૂર્વક જોડવાનો પ્રયાસ કરેલ છે, જે ખૂબ નિંદનીય બાબત છે. છતાં પણ મારા પર થયેલો હુમલો હું ભૂલી જઈને Chaitar Vasava સમાજની સામે આવી જાહેરમાં જો આદિવાસી બહેન ચંપાબેનની માફી માંગે તો આ પોલીસ કેસ હું પાછો ખેંચી લઉં તે માટે હું તૈયારી દર્શાવું છું. આ પ્રકારની વાત કરવામાં આવી છે. આપણે સાંભળ્યા હતા Dediyapada તાલુકા પંચાયતના પ્રમુખ Sanjay Vasava. હાલ જે તેમનો પત્ર સામે આવ્યો છે તેનાથી ખળભળાહટ મચી ગયો છે, અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. ત્યારે હાલ વડોદરા જેલમાં બંધ Chaitar Vasavaને Sanjay Vasavaએ ઓફર આપી છે, ત્યારે Chaitar Vasava શું ખરેખર સમાજથી માફી માંગે છે કે પછી તેમની આ લડત ચાલુ રાખે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.